અભિનેતા જેકી શ્રોફ દિલ્હી હાઈકોર્ટમાં અરજી કરીને પોતાના નામના ઉપયોગ મામલે વાંધો ઉઠાવ્યો છે. તેમણે પોતાના નામ, પસંદ અને ભીડુ શબ્દના ઉપયોગ પર ઓથોરિટી આપવાની માંગ કરી છે. તેમણે અરજીમાં કહ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ મારી મંજૂરી વગર મારા નામ, ફોટો, અવાજ અને ભીડુ શબ્દનો ઉપયોગ કરે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, 2 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવે. મહત્વનું છે કે કૃષ્ણા અભિષેકની પત્ની કાશ્મીરાએ જેકી શ્રોફની પર્સનાલિટી રાઇટ્સની માંગ પર પ્રતિક્રિયા આપતી એક પોસ્ટ સોશિયલ media માં પોસ્ટ કરી છે. બીજી તરફ જેકી શ્રોફ પર્સનાલિટી રાઇટ્સની માંગ માટે કોર્ટ પહોંચતા જ સોશિયલ મીડિયા પર હંગામો મચી ગયો હતો. લોકોને કૃષ્ણાની મિમિક્રી પસંદ આવી રહી છે, જેથી આ મામલાથી કૃષ્ણાના ચાહકો થોડા ગુસ્સામાં જોવા મળ્યા હતા. ત્યારે હવે મૂંઝવણ એ છે કે તે ભવિષ્યમાં જેકી શ્રોફની મિમિક્રી કરી શકશે કે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.